હેલો દોસ્તો, સ્વાગત છે તમારો મારા વિડીયોમાં. કોયડમ હેસ કરી નાખ લીજો. તમારી મેરે કઈનું બટ્ટું હોય તો અવાજ ઓછો કરી લીજો ને ચાલો વિડીયોને ચાલુ કરીએ.
કા આદિવાસી ભોસડીનો બી હજાર ઠાકોરથી તમે તમારી માને લંડે ઘાલો. શું પીકીનો તમે તમારી માને લંડે ઘાલો ઉડતા તીલ્યો તમે તમારી બેનનો પીકો મારો.
તારી બુહને સોદું ભોસડીના પેલખા બોલતા જ શીખ. તારી એન મારો લંડ ખાલું ભોસડીના. તારી બુહને સોદું કોણ ઉતરતી લે ભોસડીના? તું લી રહ્યો હમું લી તારી બેનને ચોદું તારીને નકળ ભેન ચોદ કારના ડાસાની હી ગદડીના ગોંડ જેવા હોટુની.
પહેલા તમે આ ભણવાનો વિડીયો જો, પછી એના ઉપર હારી હારી રોસ્ટ નાખી.
હા કે કોળી સમાજના ભેણ છો તો તમારી માના ભોસમાં મારો લંડ ઘાલો, ભોસડીના તમારી માની ગાંઠમાં લંડ ઘાલો.
હા કે તને તારો વટ હતો ને તારી બેનને ચોદે તો લોડા કોલી સમાજ ઉપર તે રોસ્ટ તો મારી, પણ તારી માને ચોદે તારી.
તમુ ગાળ્યો તો કઈ નહીં અને હમુ ગાળ્યો દે જ ગાળ્યો ભોસડીના. આરકે ચારી બુનને લંડ ઘાલું પીકીના લંડ દેવી. એકવાર તો તે માફી માંગ લીધી, પાછી આવી હું મારો ધાવવા તારી બેનને જોતું અન્ના થુતરાની થોડી બુહને લંડ ઘાલું.
હવે આવી ગયો એના બેનનો દલાલ, એનો વિડીયો તમે જુઓ.
તો તારા કોળી સમાજની માનો પસાવાર ભોસડો, તારી બેનને લંડ નાખો ભોસડી.
તું તારી બેનનો પિક્કો મારે તારી ઉઠતું ના લે, બાકી તને તો તારી.
અન તું તું બધાનો દલાલ, તારી બુહનનો, તારી ગઈનો, તારા બા નો ભોસડીના. તું આખા સમાજનો દલાલ તારા કોળીના. તારી બુનને લંડ ઘાલું ત્યારી હું ભોસ મારીના. તમુ આખા આદિવાસી સમાજને ગાળો દેતી કઈ નહીં, એક બે જણા ગાળો દે એની તે ફલેનો ઢીકણો ચોરી બેનને લંડ ઘાલું દેહેન દેહેન હજાર વાર ગાળ્યો દે ભોસડીના.
Jay johar, Jay Aadiwasi. મેં હમણાં આદિવાસી સમાજ ઉપર હું ગાળો બોલ્યો હતો, એને દિલથી આદિવાસી સમાજની માફી માંગુ છું.
કરી લો, અમે કોઈથી નથી ડરતા, પુષ્પરાજ જેવા અમે કદી ન.
હાલીને તમુ હિત કરો તમારી બેનને લંડ ઘાલું છે મારી હું ભોસડીના. કયક આદિવાસી મન માફ કરો, કયક કોશિશ કરી લો, અમે કઈથી નથી ડરતા. તારી બેનને ચોદું તમે ભોસડીના લંડ જેવા છે, થૂંક થૂંકી થૂંક ગળો તમારી બેનને લંડ ઘાલું છે મારી હું ભોસડીના. સુધરી જાજો માદર ચોત અને વિડીયો કાયદેસર હવે બનશે ભોસડીના. તારી બેનને ચોદું ત્યારી હું માદર સોદ.